રાણાવાવમાં બાઇક પર સગીરાનું અપહરણ કરી લઈ જતા શખ્સનો કાર સાથે અકસ્માત સર્જાયો હતો, જે મામલે સગીરાના પિતાએ બાઇક ચાલક સામે તથા બાઇક ચાલકે અકસ્માત સર્જનાર કાર ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. રાણાવાવમાં રહેતા 55 વર્ષીય આધેડે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેની 12 વર્ષ 1 મહિનાની સગીર પુત્રીને વાગડિયાવાસમાં રહેતો અનિલ ડાયાભાઈ ડુંગરાણી નામના શખ્સે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જબરજસ્તીથી આધેડના વાલીપણામાંથી ભગાડી બાઇક પર બેસાડી અપહરણ કરી લઈ ગયો હતો અને તેને થપ્પડ મારી શરીર તથા છાતીના ભાગે અડપલા કર્યા હતા. તેમજ સગીરા ઘરે આવતી જતી ત્યારે તેનો પીછો પણ કરતો હતો. આ મામલે સગીરાનું અપહરણ કરનાર બાઇક ચાલકનો કાર સાથે અકસ્માત સર્જાતા બાઇક ચાલક અનિલ ડુંગરાણીએ કાર ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે તે પોતાનું બાઇક લઈને જાંબુવતી ગુફાએ ગયો હતો, ત્યાંથી પરત ફરતો હતો ત્યારે રાણાવાવ રેલવે સ્ટેશન વિસ્તારમાં પાટા પાસે પહોંચ્યો ત્યારે પાનની દુકાન પાસે રહેતી એક સગીરા, જેનું નામ પણ પોતાને આવડતું નથી પણ જોઈએ ઓળખે છે, તેણે સાથે આવવું હોવાનું જણાવતા અનિલે તેને લિફ્ટ આપી હતી અને બંને બાઇક પર રાણાવાવ તરફ જવા નીકળ્યા ત્યારે રેલવે સ્ટેશન પાસેની ગોલાઈમાં સામેથી એક કાર ચાલકે પૂર ઝડપે કાર ચલાવી અનિલના બાઇક સાથે અકસ્માત સર્જતા તે બેભાન થઈ ગયો હતો અને પાછળ બેઠેલી સગીરા પણ ફંગોળાઈ ગઈ હતી અને કોઈ અજાણી વ્યક્તિએ સારવાર માટે તેને અને સગીરાને પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા. પોલીસે કાર ચાલક સામે પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.